સ્ટોક સ્પેસિફિક જાણી લઈએ. યજ્ઞેશ સર, તમારી પાસે આવી સ્ટોક સ્પેસિફિક જાણી લઈએ, કયા સ્ટોક છે કે જ્યાં ફોકસ કરવાની સલાહ રહેશે સર?
યોમિક, જે પહેલી પસંદગી છે એ એવરેસ્ટ કેન્ટો સિલિન્ડર્સ લિમિટેડ, EKC limited NSE code છે, એ પસંદગી રહેશે. સ્ટોકની અંદર આપણે જોયું હતું કે એક જુલાઈ ડિસેમ્બર મહિનામાં એક હાઈ ફોર્મ થયો હતો અને લગભગ જૂન જુલાઈની અંદર એક કન્સોલિડેશન પેટર્ન ફોર્મેશન જોઈ હતી અને એનો બ્રેકઆઉટ આપણે જોઈ રહ્યા છે લોઅર લેવલ્સ પર. ક્યાંક ને ક્યાંક એક કપ પેટર્ન ફોર્મેશનનો બ્રેકઆઉટ, લગભગ 4થી 5 મહિનાનો એક કન્સોલિડેશન રેન્જ બ્રેકઆઉટ છે. બ્રેકઆઉટ બાદ એક સ્ટ્રોંગ વોલ્યુમ્સ બિલ્ડ થયા હતા અને એક નાની એક રિટ્રેસમેન્ટ જોવા મળી રહી છે. ફરીથી સ્ટોકની અંદર એક સારી ઓપોર્ચ્યુનિટી તક જોવા મળી રહી છે. EKC limited બાયની સલાહ છે. 137નો સ્ટોપ લોસ રાખવાનો રહેશે. લક્ષ્યાંક 155 રૂપિયાના એક એક્સપેક્ટ કરી શકીએ છીએ શોર્ટ ટર્મની અંદર. બીજી જે પસંદગી છે એ છે ડાયનાપ્રો ડાયનામિક પ્રોડક્ટ્સ લિમિટેડ. સ્ટોકની અંદર એક સ્ટ્રોંગ કન્સોલિડેશનનો રેન્જ બ્રેકઆઉટ જોવા મળ્યો છે 376ની ઉપર, 375ની ઉપર. વોલ્યુમ્સ ઘણા સ્ટ્રોંગ બિલ્ડ થયા છે લાસ્ટ વન મંથની અંદર, એવરેજ વોલ્યુમ્સ કરતાં ઘણા સ્ટ્રોંગ વોલ્યુમ છે અને કન્સોલિડેશન રેન્જના બ્રેકઆઉટ બાદ સ્ટોક હાયર લેવલ્સ પર સસ્ટેન કરી રહ્યો છે અને લાસ્ટ 2 વીકના હાઈ પણ ક્રોસ કરીને એક બ્રેકઆઉટ આપી રહ્યો છે. તો ડાયનાપ્રોની અંદર 375ના સ્ટોપલોસથી બાયની સલાહ છે. લક્ષ્યાંક 420 રૂપિયાના એક્સપેક્ટેડ છે.
જી બિલકુલ, ટોટલ બે અહીંયાથી પસંદગી બની રહી છે યજ્ઞેશ સર તરફથી. બંને સ્ટોક તમારા ખાસ કરીને ફોકસ પર હોવું જોઈએ. ટાર્ગેટ, સ્ટોપ લોસ બંને આપના સ્ક્રીન ઉપર છે, તે તમારે ખાસ કરીને ફોલો કરવા જરૂરી છે.